જય શ્રી કૃષ્ણ બહેનો, શ્રાવણ મહિનાની વદ પાંચમની તિથિને નાગપાંચમ તરીકે મનાવવામાં આવે છે. સનાતન હિન્દુ ધર્મમાં નાગોને એક ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. ભગવાન શિવ વાસુકી નાગને પોતાના ગળામાં ધારણ કરે છે અને ભગવાન વિષ્ણુ શેષનાગ ઉપર બિરાજમાન છે અને નાગ દેવતાને કારણે જ સમુદ્ર મંથન શક્ય બન્યું છે. આને લીધે જ હિન્દુ ધર્મમાં નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે અને નાગને એક ઉત્તમ સ્થાન આપવામાં આવે છે. આપણે આ વ્રત કરવાથી શ્રાપ દોષની મુક્તિ મળે છે. તો ચાલો સાંભળીએ આ વ્રતની વાર્તા. પહેલાંના જમાનામાં એક શેઠ હતા, તેને ત્યાં સાત પુત્રો હતા અને તે સાત પુત્રો પણ પરણેલા હતા. તેમાં નાની વહુ હતી તે ખૂબ જ દયાળુ અને ભોળી હતી, પરંતુ તેમને પિયરમાં કોઈ હતું નહીં, તેથી અહીં તે બધું જ કામ કરી રહેતી. એક દિવસ મોટી વહુ બધાને પોતાની સાથે માટી લાવવા માટે લઈ ગઈ. ત્યાં એક નાગ આવી ચડ્યો તો બધી વહુ તેને મારવા માટે જાય છે, પણ નાની વહુ ત્યાં આવી જાય છે અને કહે છે કે આ નિર્દોષ છે, તેને મારવાનો કોઈ અર્થ નથી અને નાગને બચાવી લે છે અને કહે છે કે નાગ દેવતા, તમે અહીં જ રહેજો, હું હમણાં જ પાછી આવું છું. આમ કહી અને નાની વહુ તો પોતાના ઘરે ચાલી જાય છે અને ત્યાં કામકાજમાં તે ભૂલી જાય છે. તેને બીજે દિવસે યાદ આવે છે અને પોતે દૂધ લઈ અને નાગ દેવતા પાસે જાય છે તો જુએ છે તો નાગ તે જે છે તે તેને તે જગ્યાએ જોવે છે અને કહે છે કે નાગ દેવતા, નાગભાઈ, તમે મને માફ કરશો. ત્યારે નાગ કહે છે કે તે મને ભાઈ કહ્યો છે એટલે હું તને માફ કરું છું, નકર હમણાં જ હું તને કરડી લેત. અને સાપ કહે છે કે બહેન, તે મને ભાઈ કહ્યો છે તો માગ, તારે શું જોઈએ છે? ત્યારે નાની વહુ કહે છે કે સારું, તમે મને ભાઈ બન્યા, કેમ કે મારે પણ પિયરમાં કોઈ જ નથી. આમ આ વાતને અનેક વખત વીતી ગયો અને એક દિવસ નાગ છે તે ભાઈનું રૂપ લઈ અને બહેનના ઘરે આવે છે અને કહે છે કે હું બેનને તેડી જવા માટે આવ્યો છું. ત્યારે બેનના સાસુ કહે છે કે આ વહુને તો કોઈ ભાઈ જ નથી. ત્યારે ભાઈ કહે છે કે હું તેમનો દૂરનો સગો છું અને બહાર રહેતો હતો એટલા માટે તમે મને ઓળખતા નથી. અને બધા જ ભાઈને વહુ સાથે વહુને ભાઈ સાથે મોકલે છે અને ત્યારે રસ્તામાં સાપ કહે છે કે હું તે જ સાપ છું અને તું મારી સાથે આવ. ત્યારે વહુ તેની સાથે જાય છે.
સાપના મહેલમાં અને ત્યાં બધું જોવી અને વહુ તો ચકિત થઈ જાય છે. ત્યારે એક દિવસ નાગણીએ કહ્યું કે હું બહાર જાઉં છું, તમે કુમારોનું ધ્યાન રાખજો. ત્યારે કુમાર ગરમ દૂધ પી જાય છે અને નાગરાણી આવી અને વહુ ઉપર ક્રોધાયમાન થાય છે. ત્યારે નાગ તેને સમજાવે છે અને કહે છે કે તેની ભૂલ થઈ ગઈ છે. ત્યારે નાગ એના ઘરે એમને અનેક સોના મોરું અને ધન દોલત આપી અને વહુને પોતાના ઘરે પાછી મોકલે છે. ત્યાં તો તેની દેરાણી જેઠાણીઓ તેને મેણા મારે છે કે તમે તો માવતર ખૂબ જ ધનવાન છે, તમારે તો હજી સોનું લાવવું જોઈએ. આ સાંભળી નાગ તેને હજી સોનું આપે છે અને આ જોઈ તેને મેણાટોણા મારે છે દેરાણી જેઠાણી કે તમારે તો સાવરણી હોવી જોઈએ સોનાની. તો સાપ તેને સોનાની સાવરણી લાવી આપે છે અને એક દિવસ સાપ તેને સોનાનો હાર આપે છે. એ હાર રાણીને ખૂબ જ ગમે છે અને રાણી તે હાર લાવવા માટે રાજાને કહે છે અને રાજા તે હાર લેવા માટે નગર શેઠને ત્યાં મોકલે છે અને નગર શેઠ તે હાર વહુના ગળામાંથી કાઢી અને રાજાને સોંપી દે છે. અને આ જોઈ અને વહુને ગમતું નથી, તે તો તરત જ પોતાના ભાઈને યાદ કરે છે અને નાગ દેવતા આવે છે અને વહુ બધી વાત કરે છે અને કહે છે કે તમે કંઈક એવું કરો કે હું પહેરું તે હાર અને રાણી પહેરે ત્યારે તે સાપ બની જાય. સાપે તેવું જ કર્યું. આ બાજુ રાણી હાર લઈને પહેરે છે તો રાણીના ગળામાં તે હાર છે એ સાપ બની જાય છે. આ જોઈને રાણી ચીસો પાડે છે અને રાજા છે તે મંત્રીઓને કહી અને શેઠને બોલાવે છે કે નાની વહુને લઈને તમે આવો. ત્યારે નાની વહુને બોલાવવામાં આવે છે અને નાની વહુ કહે છે કે આ સાપ કેવી રીતે થયો? રાજા તેમ કહે છે. ત્યારે વહુ કહે છે કે આ હાર એવો જ છે કે હું પહેરું ત્યારે હાર બની જશે અને બીજા કોઈ પહેરે ત્યારે સાપ બની જશે. આ સાંભળી અને રાજાએ કહ્યું તો તું અત્યારે જ આ હાર પહેરી અને મને બતાવ. ત્યારે નાની વહુ તો સાપ ગળામાંથી કાઢી અને પોતે હાથમાં લે છે ત્યાં તો તે હીરાનો હાર બની જાય છે. આ સાંભળી અને રાજા ખુશ થઈ જાય છે અને તેને તે હાર આપી દે છે અને બીજી પણ અનેક સોના મોહરો વહુને ભેટમાં આપે છે. આ જોઈ અને બીજી વહુને ઈર્ષા આવે છે અને તે તેના પતિને ચડાવે છે કે આ બધું ધન દોલત ક્યાંથી લઈ આવે છે તે પૂછો. આ સાંભળી અને તેનો પતિ ગુસ્સે થઈ અને વહુને કહે છે કે તું આ બધું ક્યાંથી લઈ આવે છે?
ત્યારે નાની વહુએ પોતાના ભાઈને યાદ કર્યું અને તરત જ સાપ દેવતા આવ્યા અને ગુસ્સે થઈને બોલ્યા, કોઈ પણ મારી બહેન વિરુદ્ધ શંકા કરશો નહીં અને એને હેરાન કરશો નહીં, નકર હું તમને બધાને ખાઈ જઈશ. આ સાંભળી વહુ તો વહુનો વર તો પ્રસન્ન થયો અને નાગદેવતાને પ્રણામ કર્યા અને તેના આદર સત્કાર કર્યા. હે શ્રી નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો.